ગણેશ ઉત્સવમાં ગણેશજીની પૂજા પાઠ દરમિયાન ફૂલોનો ઉપયોગ થતો હોય છે. આ પૂજા પાઠ બાદ ગણેશ વિસર્જન બાદ પ્રસાદી રૂપે ફૂલોને નદી કે દરિયામાં વહાવી દેવામાં આવે છે, જેને લઈને ઘણી વખત પાણી પ્રદૂષિત થતું હોય છે. ત્યારે કલેક્ટર નૈમેશ દવે ગણેશ ઉત્સવ દરમિયાન ખાસ પ્રોજેક્ટ હાથ ધર્યો છે. પૂજા પાઠમાં વપરાયેલા ફૂલો એકત્રિત કરી તેનું રિસાયકલ કરીને ગણેશ પ્રતિમાવાળો સિક્કો તૈયાર કરવાનું આયોજન કરવામાં આવ્યું છે. જિલ્લા કલેક્ટરે માહિતી આપતા કહ્યું કે જિલ્લામાં ગણેશ વિસર્જન સ્થળે ફૂલો એકત્રિત કરી આ ફૂલો રિસાયકલનું કામ કરતી સંસ્થાઓને આપવામાં આવશે, જ્યાં ફૂલોને રિસાયકલ કરી તેમાંથી ગણેશજીની પ્રતિમાવાળો સિક્કો તૈયાર કરશે. આ આખા પ્રોજેક્ટ થકી પૂજા પાઠમાં વપરાયેલા ફૂલો નદી કે દરિયામાં ન વહેશે અને નદી દરિયા પ્રદૂષિત થતો અટકાશે. આમ કલેક્ટરે ગણેશ ઉત્સવ દરમિયાન વેસ્ટમાંથી બેસ્ટ પ્રયોગ અભિયાન ચલાવી પ્રદૂષણ સાથે ધાર્મિક લાગણી ન દુભાય તેવા પ્રયોગો, નવતર પ્રયોગો હાથ ધરવામાં આવ્યા છે. આ સાથે જ ગણેશ વિસર્જન બાદ પીઓપીની જે મૂર્તિઓ છે, જે ઓગળતી ન હોય, ખંડિત થઈને નદી કે દરિયા કિનારે બહાર આવી જતા ભક્તોની લાગણી દુભાઈતી હોય છે, ત્યારે આવી મૂર્તિઓ પણ વલસાડ જિલ્લામાં ભેગી કરવામાં આવશે અને જેનું પણ રિસાયકલ કરી કુંડા તથા બીજા અનેક જરૂરી વસ્તુઓ બનાવવામાં આવશે.
અત્યારે ગણેશ વિસર્જન સત્તરમી તારીખે થવાનું છે, ત્યારે એક વધારાની વાત મારે ધ્યાન પર મૂકવી હતી કે ગણપતિ વિસર્જનમાં વિસર્જનમાં જે ફૂલ હોય એ ફૂલને અમે કલેક્ટ કરી લઈશું અને એક આપણી પાસે રિસાયકલ કરવાવાળા એક દેસાઈ, બિરેન દેસાઈ કરીને છે, તો એમને આપણે ફૂલ આપશું, તો એ ફૂલને પ્રોસેસ કરી બોન્ડિંગ મટીરિયલથી અને નાનો ગણપતિના ફોટાવાળું એક કોઈન ટાઈપનો એ બનાવે છે. એટલે એના કારણે એવું થશે કે ફૂલ જ્યાં ગમે ત્યાં નદીમાં ને પથરાઈએ છે, પ્રદૂષણ થાય છે અથવા પગમાં આવે છે, તો આપણને આમ ધાર્મિક રીતે પણ જે ખરાબ લાગે, એના બદલે એ વેસ્ટમાંથી એક બેસ્ટ મટીરિયલ બનશે. સાથે સાથે ગણપતિની જે મૂર્તિઓ હશે એ નદીમાં, આપણા જે દરિયામાં કે ડિસ્પોઝલ પોઈન્ટ જ્યાં આપણે વિસર્જન કર્યું હશે, એ સમયાંતરે દરિયામાંથી ને બહાર આવતી હોય અને ગમે ત્યાં પછી એ મૂર્તિ હોય તો એ મૂર્તિઓ પણ અમે કલેક્ટ કરી અને રિસાયકલ માટે આપી દઈશું. એટલે એના પીઓપી મટીરિયલમાંથી, એ ઘણું બધું વેસ્ટ મટીરિયલમાંથી એ એ લોકો બનાવશે. એટલે આ ગણપતિની મૂર્તિ જે પણ હોય એ પણ આપણે એનું ડિસ્પોઝલ પ્રોપર થાય એવું એક આયોજન કર્યું છે.